Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરમાં રોજ પ્રતિરોજ અકસ્માતના બનાવો વધી રહ્યા છે, કારણ કે ઓવરસ્પીડ અને રોંગ સાઈડ જતા વાહનોના લીધે અકસ્માતો થઈ રહ્યા છે. ત્યારે વડોદરા શહેર કમાટીબાગ ખાતે એસટી બસ અને ફોર વ્હીલનો અકસ્માત થયો હતો. સદનસીબે કોઈને ઈજા પહોંચી નથી. આ બસ સુરતથી નીકળી હતી અને વડોદરા ખાતે પહોંચતા સમયે કમાટીબાગ ખાતે ફોર વ્હીલ અને એસટી બસનો અકસ્માત થયો હતો. સદનસીબે કોઈપણ વ્યક્તિને ઈજા પહોંચી નથી, જેમાં ફોર વ્હીલર ગાડી આખી ગોળ ફરી ગઈ હતી.
શું ઘટના બનેલી, શું કહેવા?
ઘટનામાં એવું છે કે હું માંજલપુરથી વડતાલ પૂનમ ભરવા જઈ રહ્યો હતો અને મારી આગળનો સેકન્ડ ટ્રેક એકદમ ક્લિયર કરતી હતી. મેં આગળ મારી ગાડી સેકન્ડ ટ્રેક પર ચલાવી રહ્યો હતો. બસવાળાએ ગાડી દબાવી, એની બસ દબાવી એટલે મારા આગળના ભાગે ટક્કર વાગી અને ફરીથી એ સ્પીડ એટલી બધી હતી કે મારી ગાડી ઠોકાઈને આગળ નીકળી ગઈ.
આખી ગોલ ફરી ગઈ?
આખી ગોલ ફરી ગઈ.
કયા જતા હતા તમે?
અમે વડતાલ જતા.
શું નામ તમારું?
જસુભાઈ ભાઈલાલભાઈ પટેલ.
કયા પ્રકારની ઘટના બની, શું છે, કેવું?
હું સુરતથી રાધનપુર બસ લઈને જઈ રહ્યો હતો. હું મારી સાઈડમાં જ હતો. કાકા રોંગ સાઈડથી ઓવરટેક કરવા ગયા અને એમનો ટાયર બેસી ગયો એવું લોકો કહે છે ને કાકા કહે છે એમનો ટાયર બેસી ગયો એટલે એ મારી આગળ એકદમ આવી ગયા અને એમની ગાડી મારા આગળ આવી ગઈ. મેં બ્રેક માર્યો એટલે મારી ગાડીનો ને એમનો પણ બચાવ કર્યો છે. બાકી ગાડી કાકાની ગાડી રોંગ સાઈડ આવીને મારા આગળ આવી ગઈ.
આખી ગાડી ગોલ ફરી ગઈ, કઈ?
હા, ગાડી એમનો ટાયર બેસી ગયું એમનું એવું કહે છે, એના કારણે ગાડી એમની મારા આગળ આગળ આવી ગઈ એમ. મારી કોઈ ગલતી નથી, પણ એમનો ટાયર બેસી ગયો, હવે એના કારણે ગાડી આખી એમની મારા આગળ આવી ગઈ, રોંગમાંથી ઓવરટેક કરીને આવ્યા છે.
શું નામ તમારું?
સુરેશસિંહ.